સોશિયલ મીડિયા પર એક ચેનલ મળી છે યુટ્યુબમાં, Megha Mbbs નામ છે. એની અંદર પાંચથી સાત વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે ને આ જાન્યુઆરી બે હજાર પચીસમાં જ ચેનલ ક્રિએટ કરવામાં આવી છે કે જેની અંદર મહિલાઓના પ્રાઇવેટ પાર્ટની અંદર ઇન્જેક્શન અપાતા હોય તેવા વિડીયો વાયરલ થયા છે. એમના ચહેરાઓ દેખાય છે. જ્યારે એમના એ ચહેરાઓ એમના ઘર સુધી પહોંચે કે આ વિડીયો તો મારો છે, કોણે વાયરલ કર્યો, ત્યારે સવાલો એ હોસ્પિટલના સત્તાધીશો પર પણ થાય છે સાહેબ. કારણ કે આ જે વિકૃત માણસ છે ને, આ જેણે પણ અપલોડ કર્યો છે, Megha Mbbs નામની આ ચેનલ છે અને જેણે પણ આ વિડીયો અપલોડ કર્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જ પડશે. કારણ કે આજે આવી એક હોસ્પિટલના વિડીયો વાયરલ થયા છે, ગઈકાલે બીજી હોસ્પિટલના વિડીયો વાયરલ થયા થાય તો એ નવાઈની વાત તો ન કહી શકાય. આપણે એવું માનીએ છીએ કે આંખે જોયેલી વસ્તુ એ સત્ય હોઈ શકે છે, પરંતુ ત્રીજી આંખ આપણે જેને માનીએ છીએ એ છે સીસીટીવી કેમેરા. ગુજરાત, ભારત અને આખા દેશની અંદર સીસીટીવી લાગેલા હોય છે, જેના થકી અનેક એવા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સરકારે થોડા છેલ્લા ઘણા દિવસોથી એવું પણ કીધું છે કે ભાઈ સીસીટીવી ફરજિયાત બધા જગ્યાએ જોશે, કારણ કે લોકોની સુરક્ષા ઉપર જ્યારે સવાલ ઊભા થાય છે ત્યારે સીસીટીવી મુખ્ય એક આધાર હોય છે કે જેના થકી કોઈ ગુનો થાય તો ઉકેલી શકાય એનો ભેદ, અથવા તો કોઈ ગુનો થાય એ પહેલાં જ એનો ભેદ ઉકેલીને ગુનો ન થવા દેવા માટે પણ સીસીટીવી કામ લાગતા હોય છે. પરંતુ આજે વાત એ કરવી છે કે ગુજરાતની એક હોસ્પિટલના વિડીયો વાયરલ થયા છે કે જેની અંદર મહિલાઓના પ્રાઇવેટ પાર્ટ્સની જે તપાસ થતી હોય, પ્રાઇવેટ પાર્ટ્સની અંદર જે ઇન્જેક્શન લગાડતા હોય ડોક્ટર, એના સીસીટીવી વાયરલ થયા છે. અને મહિલાઓ અને એ જ્યાં દર્દી જતા હોય છે હોસ્પિટલે, એ મહિલા દર્દીઓની ઇજ્જત પર સવાલ ઊભા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો હું બધાને સાવચેત કરી દેવા માંગુ છું કે જો તમે પણ કોઈ એવી હોસ્પિટલોમાં જાઓ છો કે જ્યાં તમારા પ્રાઇવેટ પાર્ટ્સની તપાસ થતી હોય અને જો ત્યાં સીસીટીવી હોય તો પહેલા એ ડૉક્ટરને કહેજો કે સાહેબ, આ સીસીટીવી છે ને એની આડે પડદો રાખો, એમનેમ સારવાર કરો. પરંતુ આપણું એવું ધ્યાન હોતું નથી. આપણે બીમાર હોઈએ છીએ, જેથી કરીને આપણા મગજોમાં અલગ અલગ વિચારો ચાલતા હોય છે, ત્યારે આપણને ખબર નથી હોતી કે ત્યાં ખૂણામાં લાગેલી ત્રીજી આંખ આપણને બરબાદ કરી શકે એમ છે. જી હા, સોશિયલ મીડિયા પર એક ચેનલ મળી છે યુટ્યુબમાં, Megha Mbbs નામ છે. એની અંદર પાંચથી સાત વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે ને આ જાન્યુઆરી બે હજાર પચીસમાં જ ચેનલ ક્રિએટ કરવામાં આવી છે, જેની અંદર પાંચથી સાત વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે, લાખો વ્યૂ મળ્યા છે કે જેની અંદર મહિલાઓના એ પ્રાઇવેટ પાર્ટની અંદર ઇન્જેક્શન અપાતા હોય તેવા વિડીયો વાયરલ થયા છે. પેલા મને લાગ્યું કે આ વિડીયો ગુજરાતના નથી, પરંતુ જ્યારે સીસીટીવીના એ અવાજો સાંભળ્યા, સીસીટીવીમાં જે વાતો થતી હોય છે, કારણ કે ઓડિયોવાળા પણ સીસીટીવી આવે છે, એ વાતો થતા સીસીટીવી મેં સાંભળ્યા તો એમાં એ પેશન્ટ ગુજરાતીમાં વાત કરે છે, એ ડૉક્ટર ગુજરાતીમાં વાત કરે છે, નર્સ ગુજરાતીમાં વાત કરે છે, એટલે સ્વાભાવિકપણે કે આ વિડીયો પણ ગુજરાતનો જ છે અને આની ઉપર કાર્યવાહી કરવી પણ જરૂરી છે. કારણ કે જો એ જ હોસ્પિટલ કે જેની અંદર લોકો ભગવાન માને ડોક્ટરને કે ભાઈ હું ભગવાનને ત્યાં જઈ છે, મને સારું કરી દેશે, પરંતુ અહીંયા હોસ્પિટલોના આવા વિડીયો વાયરલ થાય તો એ મહિલા ઉપર પણ એની ઇજ્જત પર સવાલ ઊભા થાય છે. અને આવી જે ઘટના બની છે, તમે જે વિડીયો બાજુમાં જોઈ રહ્યા છો એમાં એ સીસીટીવી છે. અમે નહીં બતાવીએ એ રીતે, અમે બ્લર કરીને બતાવીશું, કારણ કે અમે પણ અમારી મા બેન દીકરીની જેમ ઇજ્જત કરીએ છીએ ને, એમ બાર જે દીકરીઓ બહેનો હોય ને એની ઇજ્જત કરતા અમને આવડે છે, અમને એવું નથી આવડતું. પરંતુ આજકાલ લોકોને વિકૃતતા ફેલાઈ ગઈ છે લોકોમાં, અને વિકૃતતા વાળું જોવું પણ ગમે છે. એક દિવસ પહેલા પોસ્ટ કરેલા વિડીયોમાં હજારો વ્યૂ મળ્યા છે. લોકોને આવું જોવું તો ગમે છે, પરંતુ કંઈક સારું હોય તો સીધું સ્કીપ કરવા માંડે છે. આ વિકૃતતા એટલી વધી ગઈ છે કે મહિલાઓના પ્રાઇવેટ પાર્ટના ચેકઅપ થતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવે, એમના ચહેરાઓ દેખાય છે. જ્યારે એમના એ ચહેરાઓ એમના ઘર સુધી પહોંચે કે આ વિડીયો તો મારો છે, કોણે વાયરલ કર્યો, ત્યારે સવાલો એ હોસ્પિટલના સત્તાધીશો પર પણ થાય છે સાહેબ. અને જો હોસ્પિટલમાંથી કોઈએ પણ આ વિડીયો વાયરલ કર્યા હોય તો હોસ્પિટલના સત્તાધીશો પર પણ કાર્યવાહી કરવી પડશે, કારણ કે એમને ખબર નહીં હોય કે એમનું એક્સેસ કોણે આપેલું છે, ક્યાંથી આપેલું છે. આમ તો જોઈએ છે તો આપણે લગભગ હોસ્પિટલોમાં મેઇન જે હોય, મેઇન લોકો હોય, મુખ્ય હોય, એમની પાસે સીસીટીવીના એક્સેસ હોય, એ જ બધું તપાસ કરતા હોય. તો શું એમ જે મુખ્ય જે લોકો હોય છે હોસ્પિટલના સત્તાધીશો, શું આ એ વિડીયો વાયરલ કરી રહ્યા છે? મહેરબાની કરીને હાથ જોડીને હું વિનંતી કરું છું એ બધી જ બહેનોને કે જ્યારે તમે તમારા એ તમારી બીમારીનું તપાસ કરાવવા માટે ડોક્ટરોની ત્યાં જાઓ છો ત્યારે ત્યાં લાગેલા સીસીટીવી છે ને એની સામે એક નજર કરજો. બાકી જો એ નજર કરશે ને તમારી સામે તો ઇજ્જત પાણીમાં મળી જશે અને તમારા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થવામાં જરાય વાર નહીં લાગે અને વાયરલ કરવા વાળા તરત જ કરી દેશે, કારણ કે એ વિકૃત એની એના મગજમાં વિકૃતતા પરે છે, એના મગજમાં વ્યુઅરશીપ પરે છે કે આ વિડીયો મેં એક અપલોડ કર્યો, મને લાખ વ્યૂ મળ્યા, કાલે બીજો સારો આનાથી વિડીયો અપલોડ કરીશ તો બે લાખ વ્યૂ મળશે. પણ સાહેબ તમારા લાખ ને બે લાખના વ્યૂની કમાણીમાં પેલી મહિલાની ઇજ્જત વહી જાય છે, એનું શું? એનું તો કોઈએ વિચારવાનું નથી. પણ આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસને વિનંતી છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ જે વિકૃત માણસ છે ને, આ જેણે પણ અપલોડ કર્યો છે, મેઘા એમબીબીએસ નામની આ ચેનલ છે, અને જેણે પણ આ વિડીયો અપલોડ કર્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જ પડશે. કારણ કે આજે આવી એક હોસ્પિટલના વિડીયો વાયરલ થયા છે, ગઈકાલે બીજી હોસ્પિટલના વિડીયો વાયરલ થયા થાય તો એ નવાઈની વાત તો ન કહી શકાય, કારણ કે જો કાર્યવાહી નહીં થાય, કોઈ દાખલારૂપ કિસ્સો નહીં બેસાડે, ત્યાં સુધી તો આવું ચાલતું રહેવાનું છે. ઇન્જેક્શન આપતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે, સારું છે, બાકી તો શુંનું શું વાયરલ કરી દે. સોશિયલ મીડિયાનો જમાનો છે, ટેકનોલોજીનો યુગ છે, લોકોને એવું જોવું ગમે છે. પરંતુ બે આંખ આપણી આ છે ને, ત્રીજી આંખ ત્યાં ખૂણામાં લાગેલી આ સીસીટીવી છે. જ્યારે ચેકઅપ થતો હોય ત્યારે મહેરબાની કરીને હાથ જોડીને કહું છું કે કહેજો ડૉક્ટરને કે પેલા સીસીટીવી સામે પડદો રાખો, અથવા તો એવી જગ્યાએ મારું ચેકઅપ કરો કે જ્યાં સીસીટીવી ન હોય. તમારે તપાસ જ કરવી છે, તમારા પૈસા તો લેવા જ છે મારી પાસેથી પૂરેપૂરા, તો મને એવી જગ્યાએ મારી તપાસ કરી દો કે જ્યાં સીસીટીવી ન હોય, અથવા તો હોય તો ત્યાં પડદો ઢાંકી દો. પણ આપણે એવું ધ્યાન દેતા નથી. પણ બધી જ મહિલાઓએ અને પુરુષોએ પણ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે હવે આવું પણ માર્કેટમાં આવી ગયું છે કે તમે તમારી સારવાર કરાવવા માટે જશો અને તમારા પ્રાઇવેટ પાર્ટ્સ પર ચેકઅપ થતું હશે, ઇન્જેક્શન લાગતા હશે, ત્યારે વિડીયો વાયરલ થવામાં કોઈ જ વાર નહીં લાગે. એ લોકો કોઈ વાર નહીં લગાડે, કારણ કે એને મતલબ છે વ્યુઅરશીપથી, પૈસાથી, બ્લેકમેલથી. આવા વિડીયો વાયરલ કરીને પછી લોકો બ્લેકમેલ કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા દિવસોથી બ્લેકમેલિંગના ધંધાઓ પણ ખૂબ વધ્યા છે. તો મહેરબાની કરીને આપણે આ બે આંખ છે ને, ત્રીજી આંખ જે ખૂણામાં લગાડેલી હોય એનાથી સાવધાન રહેજો. અને જો સત્ય બહાર આવે ને હોસ્પિટલની સંડોવણી હોય ને, તો પહેલા તો સાહેબ હોસ્પિટલ ઉપર કાર્યવાહી કરજો ને લાયસન્સ કેન્સલ કરજો. એનું કેન્સલ જ કરવું પડે સાહેબ લાયસન્સ. કોઈની ઇજ્જત સાથે રમવું એ લોકોને બહુ ગમે છે ને, તો એની હોસ્પિટલ એ બંધ થવી જોઈએ, એના ઇજ્જત પર પણ સવાલ થવા જોઈએ. તમને એ ડોક્ટરોને ભગવાન માનીને ત્યાં એ લોકો સારવાર કરવા માટે આવતા હોય છે, પરંતુ અહીંયા ડોક્ટરો અને એ એની મિલીભગતિયા, એમના મળતિયાઓ શું કરે છે? એ મહિલાઓના પ્રાઇવેટ પાર્ટ્સ પર જે ઇન્જેક્શનો અપાતા હોય છે, ચેકઅપ થતું હોય છે, તેના વિડીયો વાયરલ કરી દે છે. હવે આ હોસ્પિટલ ક્યાંની છે તો ખબર નથી, વિડીયો ક્યાંના છે એ પણ નથી ખબર, પરંતુ જ્યારે મારી પાસે પહોંચ્યા ને ત્યારે મારું તો લોહી ઉકળી ગયું. શું તમારું લોહી નથી ઉકળ્યું? જો તમારી મા બેન દીકરી કોઈ ચેકઅપ કરાવવા માટે જાય ડોક્ટરની ત્યાં અને એમના વિડીયો વાયરલ થાય ત્યારે પણ તમારું લોહી નહીં ઉકળે? બધાને પોતાની મા બેન દીકરીની ઇજ્જત વાલી હોય છે સાહેબ, પરંતુ અહીંયા આવા વિકૃત માણસો છે ને, શું એને એને મા બેન દીકરીની ઇજ્જત વાલી નહીં હોય? એને નહીં લાગ્યું કે મારા ઘરમાં મા બેન દીકરી છે, હું કેમ આવું વાયરલ કરી શકું? પણ નહીં, આ લોકોને આવું જ દેખાય છે અને આ લોકોને આવું જ કરવું છે. બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા લોકોથી સાવધાન રહેજો અને કોઈ પણ હોસ્પિટલમાં જાઓ તો પહેલાં સીસીટીવી તપાસજો કે એમાં મારી સારવાર ચાલે છે, રેકોર્ડ તો નથી થતું ને. આ સીસીટીવી પ્રકરણ મુદ્દે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.